ભરૂચ જિલ્લામાં સોશિયલ મીડિયા ઉપર ખોટા નામની આઈડી બનાવી યુવતીઓને પ્રેમજાળમાં ફસાવવાના કિસ્સાઓ અનેક સામે આવ્યા છે. ભરૂચ જિલ્લાના ચાવજ ગામે વિધર્મી યુવકે પરિણીત હોવા છતાં સોશિયલ મીડિયા ઉપર ખોટી આઈડી બનાવી હિન્દુ યુવતીને પ્રેમજાળમાં ફસાવી વારંવાર ખંડણી માંગતા આખરે વિધર્મી યુવકનો ભાંડો તેણીની પત્નીએ જ ખોલી નાખતા આખરે પતિ ન રહ્યો ઘરનો અને ન રહ્યો ઘાટનો, પણ આવી ગયો ભરૂચ તાલુકા પોલીસની કસ્ટડીમાં અને થઈ ગયો ગંભીર પ્રકારનો ગુનો દાખલ, જેના પગલે પોલીસે તેની સામે કાર્યવાહી કરી છે. ભરૂચ રૂરલ પોલીસ મથકમાં પીડિતાએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યો છે કે હું કોલેજમાં અભ્યાસ કરતી હતી તે વખતે ઇન્સ્ટાગ્રામ ઉપર આર્ય પટેલ નામના આઈડી ઉપરથી એક યુવક સાથે સંપર્ક થયો હતો અને સોશિયલ મીડિયા ઉપર જ વાંચી ચાલી રહી હતી અને જે યુવક આર્ય પટેલ તરીકે ઇન્સ્ટાગ્રામ ઉપર આઈડી હતી તે હિન્દુ તરીકે હોય અને તે પોતે હિન્દુ હોવાની ઓળખ પણ ફરિયાદીને આપી હતી અને બંને વચ્ચે મિત્રતા કેળવતા બંને હિન્દુ જ હોય તેમ યુવકે પણ પોતાની અસલી ઓળખ છુપાવી હિન્દુ યુવતી ફરિયાદી સાથે સતત ભરૂચ જિલ્લાના તમામ અલગ અલગ મંદિરોમાં પણ પહોંચી માતાજીના દર્શન કર્યા હતા અને વિવિધ મંદિરે ફોટા પણ પડાવ્યા હતા અને હિન્દુ તરીકે જ યુવતી સાથે રહેતો હતો અને હિન્દુ તરીકેની ઓળખ ઊભી કરી યુવક ફરિયાદીના ઘરે લગ્નનું માગું લઈને પણ પહોંચ્યો હતો. ખોટી ઓળખ આપી ફરિયાદીને પ્રેમજાળમાં ફસાવનારે મોટરસાયકલ ખરીદવા માટે પચાસ હજારની માંગણી પણ કરી હતી, પરંતુ ફરિયાદીએ તેનો અસલી ચહેરો સામે આવી જતા રૂપિયા આપવાની ના પાડી હતી, જેના કારણે આરોપી આદિલ અબ્દુલ પટેલ કે જેણે ફરિયાદીને આર્ય પટેલ તરીકે ઓળખ આપી હતી તેણે ફરિયાદીને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું અને પચાસ હજાર રૂપિયા નહીં આપે તો તું જ્યાં નોકરી કરે છે ત્યાં આવી હું જીવતો સળગી જઈશ અને આ સમગ્ર ઓડિયો પણ કેદ કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં, તેના ઘરે લગ્નનું માગું લેવા સાથે તેના પરિવારને પણ મારી નાખવાની ધમકી સુધી આપવા હોવાના ચોંકાવનાર ઓડિયો સાથે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
એક ચાવજ ગામના આદિલ અબ્દુલ પટેલ નામના પચીસ વર્ષના મુસ્લિમ યુવકે આજથી ચારેક વર્ષ પહેલાં એક હિન્દુની ઓળખવાળી આઈડી ઇન્સ્ટાગ્રામ ઉપર બનાવી, ઇન્સ્ટાગ્રામની માધ્યમથી એક પોતે હિન્દુ હોવાની ઓળખ આપી, એક હિન્દુ યુવતી સાથે ફ્રેન્ડશીપ કેળવી, એને ચાર વર્ષ સુધી જુદી જુદી જગ્યાએ ફેરવી, એની સાથે અડપલા કરી અને એની સાથે દુષ્કૃત્ય કરવા બાબતની ફરિયાદ ગઈકાલે ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે આવતા આદિલ અબ્દુલ પટેલ વિરુદ્ધમાં, અને આ બાબતની જ્યારે ભોગ બનનારને યુવતીને ખબર પડી તો એ આના ઘરે ગયેલી ફરિયાદ કરવા માટે એના મા બાપને, તો એના મા બાપે પણ આ યુવતીને ધમકીઓ આપેલી. એ બાબતની ફરિયાદ ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશને દાખલ થવા ફરિયાદ આવતા ફરિયાદીની ફરિયાદ લઈને આઈપીસી ત્રણસો છોતેર, ચારસો ઓગણીસ, ત્રણસો ચોપન, ત્રણસો સત્યાસી, પાંચસો ચાર, પાંચસો છ અને એકસો ચૌદ મુજબનો ગુનો રજિસ્ટર કરીને ભરૂચ તાલુકા પોલીસે તપાસ હાથ ધરેલી. તપાસ દરમિયાન એવું જણાઈ આવેલું કે બે હજાર ઓગણીસની સાલમાં જ્યારે આ યુવતી છે, ભોગ બનનાર યુવતી કોલેજમાં અભ્યાસ કરતી હતી, એ દરમિયાન આ આરોપી જે આબિદ જેનું નામ છે અને મુસ્લિમ યુવક છે, એણે ઇન્સ્ટાગ્રામ ઉપર આર્ય પટેલ નામની એક ફેક આઈડી બનાવેલી અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી આ યુવતીને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલેલી અને પોતે હિન્દુ હોવાની ઓળખ આપેલી. એમ કરી એના સાથે પરિચય કેળવી, મિત્રતા કેળવી, એને એની સાથે રૂબરૂ સંપર્ક કરેલો અને જુદી જુદી જગ્યાએ લઈ જઈ એને ફેરવી અને શારીરિક અડકલા અડપલા કરેલા, એની સાથે દુષ્કૃત્ય કરેલું. અને જ્યારે પછી છોકરીને આ બાબતની ખબર પડી કે આ પોતે મુસ્લિમ યુવક છે, ત્યારે એને છોકરીને બ્લેકમેલિંગ કરવાનું ચાલુ કરેલું કે આપણી આ વાત હું સોશિયલ મીડિયા મારફતે જાહેર કરીશ, તું મને પચાસ હજાર રૂપિયા આપ, નહીંતર અને જો પચાસ હજાર રૂપિયા નહીં આપે તો હું પેટ્રોલ છાંટીને બળી જઈશ અને એનું આરોપ પણ તારા ઉપર મૂકીશ. એવી ધમકીઓ આપીને પચાસ હજાર રૂપિયા પણ એની પાસે માગણી કરેલી. એ બાબતની તપાસ દરમિયાન હકીકત જણાઈ આવતા આરોપીની શોધખોળ કરતા આરોપી મળી આવતા આરોપીની ધરપકડ ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવેલી છે અને આ બાબતે બીજા કોઈ સાથે પણ આને આવું કોઈ કૃત્ય કર્યું છે કે કેમ એ દિશામાં આરોપીની પૂછપરછ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલી છે.